વાઘુડિયા કલાદર્શન રોડ ખાતે આવેલ ભાતુજી મહારાજની ડેરી દબાણ શાખાએ દૂર કરવાની કામગીરી કરતા સ્થાનિકોએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો સ્થાનિકો દ્વારા આજરોજ મેયરને રજૂઆત કરવામાં આવી હતી શહેરના વાઘોડિયા રોડ કલા દર્શન પૂનમ કોમ્પ્લેક્સની સામે આવેલ રામવાટિકા રોડ ઉપર ભાતુજી મહારાજની ડેરી બનાવવામાં આવી હતી વિસ્તારના લોકો આ દેરીમાં આસ્થા સાથે પૂજા અર્ચના કરતા આવ્યા છે ગતરોજ પાલિકાની દબાણ શાખા દ્વારા ભાતુજી મહારાજની દેરી દૂર કરવાની કામગીરી કરતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો વાતાવરણ તંગ બનતા અધિકારી મંગેશ જયસ્વાલ સ્થળ ઉપર હાજર થયા હતા અને પોલીસ કાફલો બોલાવી લીધો હતો અને કાર્યવાહી પૂર્ણ કરવા આરંભી હતી રોડ શાખા દ્વારા રસ્તો પહોળો કરવાની કામગીરી ભાતુજી મહારાજની દેરી રસ્તા પરથી દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવી હતી દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોએ પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો બીજી તરફ આજે સ્થાનિકોએ મેયરને મળી રજૂઆત કરતા મેયર દ્વારા હકારાત્મક કાર્યવાહીની ખાતરી આપી હતી અને સ્થાનિકો મેયરના નિર્ણયથી ખુશી અનુભવી હતી સ્થાનિકોમાં દમાણ શાખાની કાર્યવાહીને લઈને આક્રોશ પણ હતો આ અંગે મેયર દ્વારા જણાવ્યું હતું કે અગાઉ સમર્થનની બેઠક થઈ છે કે કેમ તે જાણવામાં આવશે અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરાશે કટાક્ષમાં એટલે ગઈકાલનો દિવસ તો સમગ્ર પૂર્વ વિસ્તાર માટે કાળો દિવસ કહેવાય કારણ કે તરખટ એ કિમ્યો રચીને ત્યાંના સોસાયટીના રહીશોને એક કિમ્યો રચીને એક ડુપ્લી એક આરસ મંદિર ગિફ્ટ પહેલાં આપવામાં આવી પછી એને લોકોની મીટિંગના બને આવી અને રોડ કોન્ટ્રાક્ટર દ્વારા આજે અમને ખૂબ જ નવાઈ લાગી કે વડોદરાનું તંત્ર આટલું ભ્રષ્ટ હોઈ શકે આ રીતે શું અંધારામાં રહેવાય મેયરને ખબર નહીં કમિશનરને ખબર નહીં અને ત્યાંના કોર્પોરેટર ગોલ ફેરવે એટલે વિચારો કોઈ ખાસ તત્વોને ફાયદો કરવા માટે એ વિસ્તારમાં સદંતર દબાણો આઠમા મહિનાથી નોટિસો આપને મીડિયાને મોકલું છું આઠમા મહિનાથી કોર્પોરેશને નોટિસ બજાવી છે એ બિલ્ડરોને એ ડૉક્ટરોને સવિતા હોસ્પિટલવાળાઓને એમને કશું જ નહીં એમને ફક્ત મંદિર દેખાયું ને ઈલિગલ તોડ્યું છે એ આજે મેયર સીએ કબૂલ કર્યું અને અમને આ મેયર પર ગર્વ છે કે સ્પોટમેન સ્પિરિટ કહેવાય આવું દરેક નેતાઓમાં હોવી જોઈએ આજે બહોતેર કોર્પોરેટરો જે ચૂંટાયા છે ને એમને આ મેયર પાસેથી શીખવું જોઈએ સ્પોર્ટમેન સ્પિરિટ હોવી જોઈએ શું અને જ્યારે કબૂલ થયું છે કે આ ખોટી રીતે મંદિર તોડવામાં આવ્યું છે અમારી માગણી છે કે જે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા અને જે અધિકારીઓની મિલી ભગતથી આ ઇલીગલ કામ થયું છે તાત્કાલિક એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કારણ કે એમને વડોદરા શહેરનું વાતાવરણ દોડ્યું છે અને આપણી સંસ્કારી નગરીને કલંક લગે એવું કૃત્ય કર્યું છે ભૂતકાળમાં આવું થયું હતું મસોબારું મંદિર તૂટી ગયું હતું એ સમયે માનવામાં આવ્યું અને એ સમયે ડિપ્યુટી મેયર આપણા નંદાબેન જોશી હતા અને ચાર દિવસમાં પરત મંદિર બનાવી આપવામાં આવ્યું હતું એવી અમને મેયરશ્રી દ્વારા ખાતરી મળી છે એટલે અમે મેયરશ્રીને બિરદાવીએ છીએ પણ હવે વડોદરાની પ્રજા ધ્યાન રાખે કે કિમિયા રચાય છે તરખડ રચાય છે પાંત્રીસ હજાર રૂપિયામાં કોઈ મંદિર વેચાતું હશે વિચારો એટલે આમાં બી દલાલો ફરે છે આ દલાલોની તપાસ થવી જોઈએ કે આમાં કયા દલાલો છે આ લોકોને જ્યારે આ લોકોના મંદિર દેખાયું આકુતપુરાથી આ લોકો તગ ડબલ ડેકર કાઢવાના હતા ડબલ ડેકરની વાત હતી ત્યાં દરગાહો રસ્તામાં પડેલી હટ્ટી નથી આ લોકોથી પાંચ વર્ષ જૂનું મંદિર દેખાયું પાણી ગેટને અડીને મસ્જિદ છે આ મીડિયાએ રોજે રોજ અપડેટ આપતા હતા આ લોકોની તાકાત ત્યાં ખીલી જઈને મારવાની નથી એટલે આ લોકો સનાતન પ્રજાને હિન્દુ પ્રજાને ઉશ્કેરણીજનક કૃત્ય ઇરાદાપૂર્વક થાય કારણ કે મને લાગે છે આ મોદીજીના શત્રુ અહીં બેઠા છે જ્યારે લોકસભાનું ઇલેક્શન માથે હોય તો આવું કૃત્ય મેયરને જાણ વગર કોણ કરતું હોય મોદીજીને બદનામ કરવા માટે આ કૃત્ય જે કોન્ટ્રાક્ટરે કર્યું છે જે અધિકારીઓએ કર્યું છે એની પર તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ દાખલ થાય એમની રિમાન્ડ માંગવામાં આવે ક્યા કયા તત્વોને તમે ફાયદો કરવા કર્યું છે એ વડોદરાની પ્રજા આપણે આજે મેયરશ્રીને અમે અભિનંદન પાઠવવા આવ્યા હતા કે જે મંદિર તોડ્યા જે ગેરકાયદેસર તોડ્યું છે અને મેયરશ્રીએ પણ સ્વીકાર્યું છે કે આજે કાર્યવાહી થઈ છે એ ખોટી રીતે થઈ છે અમારી રજૂઆતના આધારે મેયરશ્રીએ બાધરી આપી છે કે મંદિર ત્યાં જ બનશે એટલે એના માટે હવે ફરીથી અભિનંદન મેયરશ્રીને અભિનંદન અનુભવ એવો રહ્યો કે જે મંદિરો તૂટ્યા એ સમગ્ર હિન્દુ સમાજ માટે દુઃખદની ઘટના હતી અને અમે કટાક્ષમાં હતું કે અભિનંદન જે વિકાસના નામે મંદિરો તૂટી રહ્યા છે તો એના માટે અભિનંદન હતું પણ મેયરશ્રીને હવે અમે સુખદ ભર્યું અભિનંદન આપીએ છીએ કે જેમને સુખદ રસ્તો કાઢ્યો અને એમને સ્વીકાર્યું છે કે મંદિરની જે કાર્યવાહી થઈ છે તોડવામાં આવ્યું છે ખોટી રીતે થયું છે અને એમને બાયાધરી આપી દીધી છે કે મંદિર ત્યાં જ બનશે કસમ ભાતીજી મહારાજ કી ખાઈ હતી મંદિર વહી બનાવેગે ઓર વહી બનેગા મંદિર પાલિકા બનાવશે કે નહીં બનાવે એ પછીનો વિષય છે જો નહીં બનાવે તો હિન્દુ જનતા પોતાની રીતે બનાવશે સ્થાનિક કોર્પોરેટર આશિષભાઈ જોશી દ્વારા કારણ કે મને કમિશનરશ્રી દ્વારા માહિતી એવી આપવામાં આવી કે આશિષભાઈ જોશી દ્વારા આ મંદિર ખસેડવા માટે આ લોકો સાથે સમર્થનની વાતચીત થઈ ચૂકી છે એવી માહિતી મળી છે ત્યારે જ્યારે મોરચો આવ્યો ત્યારે આ લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે અને ચોક્કસ જ દુબાય કારણ કે આવી રીતે એ લોકો કોઈપણ પણ આગળની જાણ કર્યા વિના ધાર્મિક જો કોઈક રસ્તા રેશામાં આવતું મંદિર હોય તો એને દૂર કરતાં પહેલાં સ્થાનિક લોકોને બેસીને એમની સાથે વાતચીત કરી એમને સમર્થનમાં લઈ અને બાજુમાં બીજું મંદિર કે ઓટલો બનાવીને મંદિર તૈયાર મૂકી આપવામાં આવશે એવી કંઈક બેસિક વાત થઈ હતી જેમાં કોઈ સંજયભાઈ છે જે મંદિરની બધી પૂજા કરતા હોય છે એ સંજયભાઈ જોડે કોન્ટ્રાક્ટર કમલરાજ અને અમારા જે અધિકારી છે રોડ વિભાગના ઉપાધ્યાયભાઈ છે કોઈ એમની વાતચીત થઈ છે ત્યાંના સ્થાનિક લોકો સમર્થન પણ આપેલું હતું અને ત્યારબાદ આ મંદિરને દબાણમાં છે એવું ધ્યાને આવતા એ લોકોના સમર્થનથી દૂર કરવાની કામગીરી હાથમાં લેવામાં આવી હતી એવી મને અત્યારે પ્રાપ્ત માહિતી મુજબ આટલી માહિતી છે છતાં પણ એમને પણ સાંભળીશું ખરેખર એમના દ્વારા આવી રીતે સમર્થનની બેઠક કરવામાં આવી છે કે કેમ તે પણ જાણવામાં આવશે વડોદરા મહાનગરપાલિકામાંથી આવો કોઈ પણ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર